મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગુજરાત દીપોત્સવી અંક વિક્રમ સંવત બે હજાર એક્યાસીનું વિમોચન ગાંધીનગરમાં કર્યું. રાજ્યના માહિતી ખાતા દ્વારા દર વર્ષે પ્રકાશિત કરવામાં આવતા દીપોત્સવી અંકની પરંપરામાં આ વર્ષે ગુજરાતના સાહિત્ય, કલા, ઇતિહાસ, સાંસ્કૃતિક વિરાસત, સંસ્કાર વારસાને ગુજરાત દીપોત્સવી અંકના માધ્યમથી પ્રસ્તુત કરવામાં આવ્યો છે. આ દીપોત્સવી અંકના વિમોચન અવસરે મુખ્યમંત્રીના અધિક મુખ્ય સચિવ એમ કે દાસ, મુખ્યમંત્રીશ્રીના અધિક અગ્ર સચિવ અને માહિતી પ્રસારણ વિભાગના સચિવ શ્રીમતી અવંતિકા સિંહ, માહિતી નિયામક કે એલ બચાણી, અધિક માહિતી નિયામક અરવિંદભાઈ પટેલ સહિત ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ વર્ષે ગુજરાત દીપોત્સવી બે હજાર એક્યાસીમાં ગુજરાતના મૂર્ધન્ય સાહિત્યકારોની સર્જનશીલ કલમે રજૂ થયેલા સાહિત્યની સૌરભથી વાચક મિત્રોનું મન પ્રફુલ્લિત બને તેવા ચિંતનાત્મક વિચારો, કાવ્યો, નવલિકાઓ, વિનોદિકાઓ, નાટિકાઓ સાથેનો સાહિત્ય રસ થાળ પીરસવામાં આવ્યો છે. એટલું જ નહીં, ગુજરાતના લબ્ધ પ્રતિષ્ઠિત સાહિત્યકારોની સર્જનશીલ કલમે લખાયેલી સાહિત્ય કૃતિઓ દીપોત્સવી અંકમાં પ્રસિદ્ધ કરવામાં આવી છે. આ દળદાર અંક સત્યાવીસ અભ્યાસ લેખો, એકત્રીસ નવલિકાઓ, સત્તર વિનોદિકાઓ, અગિયાર નાટિકા અને સત્તાણું જેટલી કાવ્ય રચનાઓથી સંપન્ન છે. સાથે સાથે પ્રકૃતિ, લોકજીવન અને માનવીય સંવેદનાઓને અભિવ્યક્ત કરતી એકાવન જેટલી રંગીન તસવીરો અને મનમોહક ચિત્રો આ અંકને વધુ નયનરમ્ય બનાવે છે.